ફિટ ઇન્ડિયા સાયકલ રેલી દરમિયાન બિસ્માર રસ્તાનો કડવો અનુભવ, અધિકારીઓને પણ પડી તકલીફ. ગોધરા શહેરના બીવી ગાંધી પેટ્રોલ પંપ આગળના રોડની હાલત ફરી ચર્ચામાં. પંચમહાલ પોલીસ અને જિલ્લા પ્રશાસન દ્વારા ફિટ ઇન્ડિયા મુવમેન્ટ અંતર્ગત આજે સવારના સમયે સાયકલ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. રેલીમાં પોલીસ પ્રશાસનના ઉચ્ચ અધિકારીઓ, કર્મચારીઓ, વિવિધ સંસ્થાના પ્રતિનિધિઓ અને જાગૃત નાગરિકો ઉત્સાહપૂર્વક જોડાયા હતા. રેલી ગોધરા પોલીસ હેડક્વાર્ટરથી પ્રારંભ થઈ હતી, જે શહેરના ગાંધી ચોક, બીવી ગાંધી પેટ્રોલ પંપ થકી આગળ વધી વાવડી ખાતે પહોંચી હતી. પરંતુ શહેરના બીવી ગાંધી પેટ્રોલ પંપ આગળ આવેલા બિસ્માર રસ્તા ઉપર રેલીમાં ભાગ લેનારા અધિકારીઓ અને નાગરિકોને સાયકલ ચલાવવામાં ભારે મુશ્કેલીઓનો સામનો કરવો પડ્યો હતો. નગરપાલિકા પ્રમુખનો ખુલાસો. આ રેલીમાં ગોધરા નગરપાલિકાના પ્રમુખ જયેશ ચૌહાણ પણ જોડાયા હતા અને તેમણે સાયકલ ચલાવતા પત્રકારોને આપેલા ખુલાસામાં જણાવ્યું કે રસ્તો નગરપાલિકાની સીમામાં આવતો નથી, પરંતુ આરએનબી વિભાગની જવાબદારીમાં છે. તેઓએ એ રીતે કહ્યું જાણે નગરપાલિકા વિસ્તારના બધા રસ્તા ચોખ્ખા અને ચમકતા હાલતમાં હોય. પ્રજાની હાલત પર પ્રશ્ન. સ્થાનિક નાગરિકોના મતે એક જ વખત પસાર થવામાં અધિકારીઓને જે તકલીફો પડી તેવી જ તકલીફો પ્રજાને રોજે રોજ સહન કરવી પડે છે અને શહેરનો આ મહત્વનો માર્ગ વર્ષોથી ખરાબ હાલતમાં છે, છતાં હજુ સુધી યોગ્ય મરામત કે નવીનીકરણ કરવામાં આવ્યું નથી. મૌન ધારણ કરેલી પ્રજા. નાગરિકોનું કહેવું છે કે હવે જાણે પ્રજામાં પોતાના મૂળભૂત અધિકારો વિશે જાગૃતિ બાકી રહી નથી. રસ્તાની સમસ્યા છતાં લોકો મૌન ધારણ કરીને રોજિંદા જીવનમાં પરેશાનીઓ સહન કરી રહ્યા છે અને આ સ્થિતિ શહેરના વિકાસના દાવા ઉપર પ્રશ્નચિહ્ન ઊભા કરે છે. આજની રેલી દ્વારા બિસ્માર રસ્તાનો મુદ્દો ફરી એકવાર ચર્ચામાં આવ્યો છે અને નાગરિકો હવે તાત્કાલિક સમાધાનની માંગ કરી રહ્યા છે.